નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. જે રીતે આપણે જોયું કે આજે જે મંત્રી બચુ ખાબડ છે તેમના પુત્રોની ધરપકડ કરવામાં આવી છે. લાંબા સમય દરમિયાન એક જ વાત થતી હતી કે જે મનરેગા કૌભાંડ થયો છે એમાં બંનેના હાથ છે. એ પછી ક્યાંક Chaitar Vasava પણ મેદાનમાં આવ્યા હતા. એમણે પણ કહ્યું હતું કે જે રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ જેટલા પણ ધંધા રોજગાર ચાલી રહ્યા છે એ લોકોના ઘર ઉપર બુલડોઝર ચાલી રહ્યા છે, તો પછી આ લોકોના ઘર ઉપર ક્યારે? આ બધા જ અત્યારે સવાલોના જવાબ મેળવીશું. મારી સાથે અત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava જોડાયેલા છે. ચૈતરભાઈ, ન્યૂઝ Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
ચૈતરભાઈ, સૌથી પહેલો સવાલ તો એ કે તમે જ્યારે આક્ષેપ લગાવી રહ્યા હતા કે આ કૌભાંડમાં આ બંનેનું નામ છે, એમની સામે કાર્યવાહી થવી જોઈએ, હવે જે મંત્રી બચુ ખાબડ છે તેમના પુત્રની ધરપકડ થઈ ગઈ છે, આપનું હવે શું કહેવાનું છે?
જે રીતે ગુજરાત વિધાનસભાના બજેટના સત્રમાં અમે વિધાનસભાના ગૃહમાં જ્યારે મનરેગા યોજનાની ચર્ચા થતી હતી, અમે ઓગણીસ ગ્રામ પંચાયતો જે દેવગઢ બારિયા અને ધાનપુરથી અમને પુરાવા સમેત આપી ગયા, એ ગ્રામ પંચાયતના લોકોએ અમને કીધું કે અમારી ગ્રામ પંચાયતમાં એક પણ ગાડી કપચી, રેતી કે કોઈ પણ જાતની સિમેન્ટ વાપર્યા વગર રોડના નામે આ લોકોએ કરોડો રૂપિયા ખેરવી લીધા છે. ત્યારે અમે સન્માન્ય ગૃહમાં હું બોલ્યો, પુરાવા સમેત અમે બતાવ્યું. ત્યારે ત્યાં સરકારે પણ થોડી કંઈક અંશે ગંભીરતા લીધી. અમિતભાઈ ચાવડા પણ અમારી પાછળ બોલ્યા, એટલે સરકારે થોડી ગંભીરતા લીધી અને તપાસ એમની કમિટી રચીને એમણે તપાસ શરૂ કરી. ત્યારે સરકારને હતું કે જે પ્રકારે દરેક વખતે એસઆઈટી બનીને તપાસ કરાવીએ છીએ એવી રીતના નોર્મલ રિપોર્ટ આવશે, પણ જેવી તપાસ ચાલુ થઈ ઓગણીસ માંથી માત્ર ત્રણ પંચાયતોમાં તપાસ કરતા એકોતેર કરોડનું કૌભાંડ સામે આવ્યું. હજુ તો બીજી સોળ પંચાયત તો બાકી જ છે. ત્યારે આ કૌભાંડ બહાર આવ્યું અને પ્રાથમિક તબક્કે તપાસ કરતા તમામ પેમેન્ટ થયેલી એજન્સી બચુભાઈ ખાબડના પુત્રની હતી, સાથે સાથે બીજી એજન્સી એમના લાગતા વળગતાઓની હતી. ત્યારે નિયામકને હું અભિનંદન આપું છું, જેઓ પોતે અરજદાર બન્યા, ફરિયાદી બન્યા અને એમણે ફરિયાદ નોંધાવી અને એફઆઈઆર થઈ. ત્યારે એમાંથી બચવા માટે bachubhai khabad સમેતના કેટલાય લોકો દબાણો લાવ્યા, એમની બદલી થઈ ગઈ, ટીડીઓની બદલી થઈ ગઈ. છતાં તપાસનો દોર ચાલુ છે અને ચાલુ રહેશે એવી અમને અપેક્ષા છે. કેમ કે અમે તો બસો ને પચાસ કરોડના કૌભાંડોની વાત સન્માન્ય ગૃહમાં મૂકી હતી, આજે પણ રેકોર્ડ પર છે. હજુ માત્ર એકોતેર કરોડનું જ બહાર આવ્યું છે, તો હજુ આગળ તપાસ થશે તો મને લાગે છે બસો પચાસ થી પણ વધારે કૌભાંડ હશે એવું મને લાગે છે. બીજું કે આજે રાજ્ય કક્ષાના મંત્રી bachubhai khabad એ પોતે સત્તા પર છે, એટલે સત્તાનો દુરુપયોગ કરી શકે છે. કેમ કે મનરેગા એ ગ્રામ વિકાસ એજન્સી એ એમના અંડરમાં જ આવતી શાખા છે. કાલે ઉઠીને તપાસ અધિકારીઓ પણ સત્તાનો દુરુપયોગ કરીને દબાણ લાવી શકે છે. તો મારે તો ગુજરાત સરકાર પર અમારી માગણી એવી છે કે આવા બંધારણીય હોદ્દા પરથી આ મંત્રીશ્રીને દૂર કરવા જોઈએ, નહીં તો આવનારા દિવસોમાં આ તપાસમાં તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થશે નહીં થાય. બીજું કે આ bachubhai khabad એ જ છે જેઓ અમારી નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી હતા.
ત્યારે એમના લાગતા વળગતાની જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી સમગ્ર નર્મદા જિલ્લામાં એમનું ટેન્ડર એમણે પાસ કરાવ્યું હતું અને ટેન્ડર પાસ કર્યા બાદ એ એજન્સીને નર્મદા જિલ્લામાં પણ ચારસો કરોડ રૂપિયાનું ચૂકવણું થયેલું છે. તો મારી સરકારને બીજી એક માંગણી એવી છે, જલારામ એન્ટરપ્રાઇઝને છેલ્લા વર્ષોમાં જે પણ પેમેન્ટ કરવામાં આવ્યું છે એની પણ તપાસ કરવામાં આવે તો હું છાતી ઠોકીને પૂરી જવાબદારીપૂર્વક ગંભીરતાપૂર્વક કેમ છું, બચુભાઈ ખાબડનું નર્મદા જિલ્લામાં પણ ખૂબ મોટું કૌભાંડ બહાર આવે એવું છે.
ચૈતરભાઈ, સાથે તમે એવી માંગ પણ કરી હતી જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુના લોકોના ઘર તોડવામાં આવ્યા તો કે જે બચુ ખાબડ છે તેમના ઘર ઉપર પણ બુલડોઝર ચાલવું જોઈએ. હવે મારે એ મુદ્દો પણ સમજવો છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં તમે માંગ કરી છે કે આવનાર સમયમાં જો કોઈક જગ્યા ફાળવવામાં ન આવી તો આવનાર સમયમાં કાર્યક્રમ વડાપ્રધાનનો એકત્રીસ ઓક્ટોબર છે તેમાં પણ તમે ક્યાંક પહોંચવાના છો, વિરોધ કરવાના છો. આમની પહેલા તમે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે પંદર દિવસનું. હવે એ વસ્તુ સમજવી છે કે થોડા સમય પહેલા એક એવા સમાચાર પણ હતા કે જ્યાં જમીન છે એ સરકારની સંપાદિત થયેલી જમીન છે, તો પછી વાંધો ક્યાં પડ્યો છે?
બેન, એ જમીન જો સરકારે સંપાદન કરી હોય તો સરકારી કચેરીમાંથી એના કોઈ દસ્તાવેજ હોય તો સરકાર જાહેર કરે, કોઈને વળતર આપ્યું હોય તો સરકાર જાહેર કરે, પણ એ જમીન સંપાદિત પણ નથી અને એનું કોઈને વળતર પણ નથી મળ્યું.
હમ
એ જમીન, એ ગામ જ્યારે નર્મદા ડેમ ઓગણીસો ને બાસઠમાં જવાહરલાલ નહેરુજીએ એનું ખાતમુહૂર્ત કર્યું હતું એના પહેલાનું ગામ છે. આજે પણ એ ગામના તમામ લોકોના આજે પણ સાત બાર નીકળે છે ને સાત બાર પોતાના નામે નીકળે છે. પોતાની જમીનમાં પોતે ઘર બાંધીને રહે છે, પોતે દુકાન ચલાવે છે. તો સરકારને શું થયું? તો સરકારે એ લોકોના ઘરો અને દુકાનો તોડી નાખ્યા. હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારે બનતું હતું ત્યારે વડાપ્રધાનશ્રીએ ત્યાં લોકાર્પણ બે હજાર અઢારની એકત્રીસમી ઓક્ટોબરે એવી જાહેરાતો કરી હતી, આ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આ વિસ્તારના સ્થાનિકોને રોજગારી મળશે. સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ત્યાંના ધારાસભ્ય રથો લઈને ફરતા હતા કે આપણને બધાને રોજગારી આપવાના છે, રોજગારી આપવાના છે, અને જે રોજગારી હતી તે પણ છીનવી લીધી. અને આ લોકોની જે બીજી જમીનો હતી જે નર્મદા ડેમમાં ગઈ છે, અમુક જમીનો સ્ટેચ્યુ ઓફ યુનિટીના પાર્કિંગમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, રોડમાં ગઈ છે, સરકારી આવાસોમાં ગઈ છે. હવે એ લોકો પોતાની નાની નાની દુકાનો, લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનો નિર્વાહ કરે છે, પોતાના સર્વે નંબરમાં રહીને. છતાં પ્રશાસન આખો ઘેરાવો કરીને એ લોકોના દુકાનો તોડી નાખ્યા અને એટલું બધું નુકસાન કર્યું છે, જે જોઈને એમની દુઃખની વેદના જોઈને ખરેખર અમને પણ દુઃખ થયું છે. જો પ્રશાસન આ લોકો, અમે ગુરુવારે કાર્યક્રમ આપ્યો છે, ગુરુવારે અમે બધા જઈશું, પરવાનગી પણ માંગી છે અમે, એસડીએમની પરવાનગી આપે કે નહીં આપે અમે જઈશું, આવેદન આપીશું. પંદર દિવસમાં આ લોકોના જે પણ નુકસાન થયું છે એનું વળતર આપે, જ્યાં એના ઝૂંપડા હતા ત્યાં સરકાર બાંધી આપે.
અગર આમ નથી થતું તો દિન પંદર પછી અમે રાબેતા મુજબ એક પછી એક રચનાત્મક કાર્યક્રમો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આપીશું. સાથે સાથે નર્મદા ડેમમાં જે લોકોની જમીનો ગઈ છે એમને વળતર બાકી છે, વળતર માગીશું. નર્મદા ડેમનું પાણી આ વિસ્તારના આદિવાસીઓને મળે એ પણ અમે માગણી કરીશું. નર્મદા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે પણ જમીનો તોતેર ડબલ એની જમીનો અમારી પડાવી લેવામાં આવી છે, જ્યાં ભવનો બન્યા છે, હોટલો મોટલો બની છે, આઈએસ આઈપીએસ ની પોતાની ભાગીદારીના બંગલાઓ બન્યા છે, એ તમામનો અમે સ્થળ તપાસ કરીને એ પરત આ લોકોને મૂળ માલિકને મળે, જે પણ શ્રી સરકાર થઈ છે તમામ જમીન, એવા અમારા પ્રયાસો હશે ને નહીં થશે અમે પડ્યા પાથાર્યા ત્યાં રહીશું. એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ માન્ય સરદાર પટેલ સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ વડાપ્રધાન અહીંયા બહુ વાતે ગાતે કરવા માટે આવવાના છે. એ કાર્યક્રમનો પણ આદિવાસી સમાજ સર્વાનુમતે બહિષ્કાર કરશે.
હા, ચૈતરભાઈ, જે રીતે આ મુદ્દો ઉઠ્યો છે, સાંસદ કઈ બોલી રહ્યા છે? કારણ કે ઘણા બધા મુદ્દા હોય છે ત્યારે સાંસદ બહિષ્કાર કરતા જ હોય છે. હમણાં જ ઈ રિક્ષાનો મુદ્દો અમે સાંભળ્યો હતો, પણ આ મુદ્દે કઈ નહીં બોલ્યા તે?
હવે એમની ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર છે. એમણે પોતે ગામે ગામ ફરીને વચનો આપ્યા હતા કે આપણે બધાને ત્યાં રોજગારી મળવાની છે. એમણે બધાને જે તે વખતે કીધું હતું કે નર્મદાનું પાણી મળવાનું છે, કરજણનું પાણી મળવાનું છે. હવે આજે રોજગારી નથી મળી, નથી પાણી મળ્યું, નથી જમીનોના વળતરો મળ્યા, તો સાંસદ હવે શું બોલવાના? પોતે પાંત્રીસ વર્ષથી સાંસદ છે, સાત ટર્મથી સાંસદ છે, અહીંના લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, ધારાસભ્ય એના લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, તો એમણે તો લોકોની વચ્ચે આવીને ઉભા રહેવું જોઈએ, લોકોને સાંભળવા જોઈએ, એમની સરકાર અને લોકો વચ્ચેની એક સંકલનની કડી એમણે બનવી જોઈએ. પણ માત્ર ને માત્ર પોત પોતાની લીટી લાંબી કરવા માટે, રાજકીય રાજનીતિ વધારવા માટે આ લોકો કરતા હશે એવું મને લાગે છે. અને મને એવું પણ લાગે છે કે આ લોકો પર દબાણ હશે સરકારનું કે તમે ત્યાં જતા નહીં, એમની સાથે ઊભા નહીં રહેતા, એમના સમર્થનમાં બોલતા નહીં. એટલે આજે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી. અને જે સમાજે એમને મત આપીને આજે લોકસભા અને વિધાનસભામાં પહોંચાડ્યા છે, એમનું પ્રતિનિધિત્વ કરવાની જગ્યાએ એ લોકો આજે મૂક પ્રેક્ષક બનીને આ બધી ઘટનાઓ જોઈ રહેલા છે.
ચૈતરભાઈ, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુના વિસ્તારના લોકો છે એ શું કહે છે? એમની હવે શું માંગ છે? તમે તમારો પક્ષ રાખી દીધો છે, એ લોકો બીજું કઈ કરવા માંગે છે સરકાર સામે?
બસ એ લોકોએ તો કીધું કે વિકાસ થશે, વિકાસ થશે, વિકાસ થશે. ખુદ વડાપ્રધાને કીધું કે વિકાસ થશે, એટલે વિકાસની રાહ જોઈને બેઠા છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ના દસ કિલોમીટર પર જે ગરુડેશ્વર તાલુકાના ગામડા છે, તુરખેડા ગામ છે, એની બાજુનું ગામ છે જ્યાં હમણાં એક મહિલા નો દીકરો પશુતાથી પીડીને મરી ગયો, એક સાપ ડંખ મારીને મરી ગયો.
હમ
ત્યાં રસ્તાઓ નથી.
મહિલાઓ પ્રસૂતિની પીડા ભોગવી ભોગવીને રસ્તે ડિલિવરી કરી દે છે. તો આ એક કયા પ્રકારનો વિકાસ આ લોકો કરવા માંગે છે? માત્ર ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, મોટા મોટા ડેમો બનાવી દેવાથી, નેશનલ હાઈવે કોરિડોર બનાવી દેવાથી આદિવાસીઓનો વિકાસ નથી થવાનો, માત્ર એમના ઉદ્યોગપતિ મિત્રોનો વિકાસ થવાનો છે. આદિવાસીઓને શિક્ષણ જોઈએ છે, રોજગારી જોઈએ છે, સારું આરોગ્ય જોઈએ છે, સિંચાઈનું પાણી જોઈએ છે, સારી યુનિવર્સિટી બનાવી આપો, સારી શાળાઓ બનાવી આપો, તે દિવસે આદિવાસીઓનો વિકાસ થશે. આજે શાળામાં શિક્ષકો નથી, દવાખાનામાં ડોક્ટરો નથી, સાધનો નથી, ગામડાઓમાં રસ્તાઓ નથી, એક એકસો આઠ પહોંચતી નથી, પીવાના પાણીના અહીંયા ફાફા મારે છે લોકો, જે લોકો નર્મદા ડેમમાં જમીન ગુમાવી છે. તો સરકાર કોનો વિકાસ કરે છે? અમારો તો કરતી નથી, એટલે ઉદ્યોગપતિઓનો વિકાસ કરવા માંગતી હશે. એટલે હવે વિકાસના ભોગે હવે જે પણ પ્રોજેક્ટો આ વિસ્તારમાં આવશે, ચાહે વાલિયાનો લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય કે ડમલાઈનો લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય, આંબા ડુંગરનો યુરેનિયમનો પ્રોજેક્ટ હોય કે હાઇડ્રો પાવરનો પ્રોજેક્ટ નસવાડીનો હોય કે સોલાર પ્રોજેક્ટ કરજણ અને ઉકાઈનો હોય, તમામ પ્રોજેક્ટોનો અમે વિરોધ કરીએ છીએ. સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો પણ અમારે ત્યાં આવીને ઊભો છે. નેશનલ હાઈવે છપ્પનની કામગીરી પણ જમીન સંપાદનમાં કાર્યરત છે. તમામ પ્રોજેક્ટો માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ માટે થતા હશે, અમારા માટે ક્યાંય વિકાસ નથી. એટલે આવનારા દિવસોમાં હવે અમે એક પણ ઇંચ જમીન સરકારને આપવા માંગતા નથી. આવા કોઈ પ્રોજેક્ટની અમારા વિસ્તારમાં જરૂર નથી. સરકાર જો આ કેવડિયાના લોકોને ન્યાય નહીં કરશે, આવનારા દિવસોમાં દેશ દુનિયાના પ્રવાસીઓને પણ અમે અપીલ કરીશું કે ભાઈ અહીંયા અમારી જમીનો છીનવાઈ છે, અમારી મા બેટીઓની આતરડી કકડાવેલી છે, અમારા લોકો અહીંયા આંસુ, લોહીના આંસુ રડે છે, એટલે તમે જાહો જોલાલી કે જલસા કરવા માટે અહીંયા આવતા નહીં. અમે સામેથી અપીલ કરીશું અને પ્રવાસીઓને પણ આવનારા દિવસોમાં અટકાવવાનું થશે તો અમે અટકાવીશું.
સાથે જ સંકલન સમિતિની બેઠક પણ યોજાઈ હતી, તમે કયા મુદ્દા રાખ્યા છે?
આજે જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી. મનરેગા યોજના જે બિનકુશળ શ્રમિકોને દર વર્ષે સો દિવસે રોજગારી આપવાની યોજના છે, એમાં કેટલાક અધિકારીઓ આજે લેબર કામ માટે પણ મંજૂરી આપી નથી રહ્યા, એ બાબતની આજે ચર્ચાઓ હતી. અહીંયા એક બાજુ નર્મદા ડેમ છે, એક બાજુ ઉકાઈ ડેમ છે, છતાં ગામડાઓમાં પીવાના પાણીની તંગી છે, એ બાબતે મેં આજે રજૂઆત કરી હતી. સાથે પ્રધાનમંત્રી આવાસમાં કેટલાક અધિકારીઓએ બીજા હપ્તા માટે, જે બીજો હપ્તો એંસી હજારનો મળે છે, એના માટે પાંચ પાંચ હજાર રૂપિયા ઘરે જઈને ઉઘરાવવાના ધંધા અહીંયા ચાલે છે. જે લોકો પાંચ હજાર આપે એનો જ ફોટો પાડવાનો, નહીં આપે એનો નહીં પાડવાનો, એવા કેટલાક કર્મચારીઓના વિડીયો ફૂટેજ મેં ત્યાં સુપ્રત કર્યા છે, એમના પર કાર્યવાહીની માંગ કરી છે. બોર્ડર વિલેજ યોજના હોય, નીતિ આયોગની યોજના હોય, વિકાસશીલની યોજના હોય કે ગુજરાત પેટર્નની યોજના હોય, તમામ યોજનાઓમાં ગ્રામ સભાના ઠરાવથી ગ્રામ સભાઓને પૂછવામાં આવે કે કયા પ્રકારના કામો જોઈએ છે, એ જ પ્રકારનું આયોજન કરવામાં આવે અને પછી જ આયોજન મંજૂર કરીને ગામડામાં મોકલવામાં આવે. નહીં કે ગાંધીનગરથી બધું આયોજન થઈને અહીંયા થોપી બેસાડવામાં આવે એવું અમે સ્વીકારવાની ના પાડી છે. જે ઈ રિક્ષાઓ આવી છે જેમ પોર્ટલમાંથી, એમાં પણ સુધારો કરવાની માંગ કરી છે. સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ગ્રીન કોરિડોર બની રહ્યો છે, હમણાં પાટલામો સુધી એનું કામ આવી ગયું છે. ત્યારે આગળની જમીનો સંપાદિતની કામગીરી ચાલે છે, ગામ સભાનો ઠરાવો લેવાની કામગીરી ચાલે છે. ત્યારે અમે સરકારશ્રીને કીધું છે કે આ જમીનમાં જેની પોતાની રેવન્યુ જમીન જાય છે, સનતવાળી જમીન જાય છે કે ગામતળ કે સરકારી જમીન જાય છે, એમાં સરકાર શું વળતર આપવા માંગે છે? કોઈ પિયત જમીનમાં પાક ઊભો છે, કોઈના ઝાડ છે, કોઈનો કૂવો છે, બોર છે, સોલાર છે, કોઈનું ઘર જાય છે, તો એના માટે શું સરકાર પ્રાવધાન કરે છે કે શું વળતર આપવા માટે, એની સરકાર જાહેરાત કરે, એનો એવોર્ડ જાહેરાત કરે, પછી જ અમે એ જમીન સંપાદન થવા દેવાના છે. નહીં તો જે રીતે કેવડિયાના લોકો પર રોજગારીના નામે જમીનો છીનવાઈને આજે લારી ગલ્લાઓને ઘરો પર બુલડોઝર ચાલે છે, એવી રીતના આવનારા દિવસોમાં પણ આ વિસ્તારમાં કોરિડોર બનશે પ્રવાસીઓના નામે, રોજગારીના નામે, અને અમારા લોકોને ઝૂંપડા તોડશે એવી અમને ભીતિ છે. એટલે હવે નવા પ્રોજેક્ટોને અમે અહીંયા મંજૂર કરવા દેવા માંગતા નથી.
ચૈતરભાઈ, છેલ્લો સવાલ, જે રીતે મનરેગા કૌભાંડ સામે આવ્યું છે, તમારી હવે શું માંગણી છે?
અમારી સ્પષ્ટ માંગણી છે. અમે તો વિધાનસભાના ગૃહમાં સૌપ્રથમ મેં જ રજૂઆત કરી હતી, પછી અમિતભાઈ ચાવડાને એ લોકો એ રજૂઆત કરી હતી. અમે તો બસો ને પચાસ કરોડનું એમનું કૌભાંડના પુરાવા લઈને આવ્યા હતા. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે કડક હાથે કાર્યવાહી થાય. બચુભાઈ ખાબડના બંને પુત્રોની એજન્સીઓ છે, એમના સગાવાલાની એજન્સીઓ છે, તમામને તમામને માત્ર પ્રોસેજર નહીં પણ કડકમાં કડક કાર્યવાહી થાય. અધિકારીઓ સમેત બધા લોકો પર એનું જે પણ પેમેન્ટ બેન કૌભાંડમાં એમણે ઉપાડ્યું છે એની રિકવરી થાય. સાથે સાથે બચુભાઈ ખાબડને મંત્રી પરથી પોતે રાજીનામું આપી દેવું જોઈએ અને જે કૌભાંડ ભૂતકાળમાં નર્મદા જિલ્લામાં પણ એ લોકોએ કર્યા છે, જલારામ એન્ટરપ્રાઇઝ એમની એજન્સી લાવીને, એની પણ તપાસ થવી જોઈએ એવી અમારી માગણી છે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
તો જે રીતે અત્યારે મનરેગા કૌભાંડ સામે આવ્યો છે અને આ કૌભાંડની અંદર હવે એ જોવાનું છે કે સરકાર વધારે શું કાર્યવાહી કરે છે, કારણ કે જેમના હસ્તક આખો વિભાગ આવે છે, જો એ જ વ્યક્તિને ના ખબર હોય કે અહીંયા કૌભાંડ થયો છે, એવું ક્યાંય આપણે જોયું છે કે પોસિબલ નથી. પરંતુ હવે જોવાનું છે કે સરકાર જે રીતે માંગણી થઈ રહી છે કે એમને હટાવવામાં આવે એ પદ ઉપરથી, અને એવા છાંટા પણ ઉડી રહ્યા છે કે નર્મદા જિલ્લાની અંદર પણ ઘણા બધા કૌભાંડ એવા થયા છે કે જેમાં બચુ ખાબડ છે તેમનો હાથ હોઈ શકે છે. પણ એ જોવાનું છે કે સરકાર કઈ રીતે કાર્યવાહી કરે છે અને એ કાર્યવાહી ઉપર ક્યાંક બચુ ખાબડ છે એમનો સાથ આપે છે કે પછી એમના પુત્રને બચાવવામાં તેઓ રચ્યા પચ્યા રહે છે, કારણ કે એકની ધરપકડ થઈ ચૂકી છે, એક ક્યાંક હજુ ફરાર છે તે પણ ખબર નથી. પરંતુ હવે જે રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જેટલા પણ લોકો છે એમના ઘર ઉપર બુલડોઝર ચાલ્યા છે, આવનાર સમયમાં પણ જે રીતે હવે ક્યાંક કાર્યક્રમો થવાના છે, દેખાવો થવાના છે, જો આવનાર સમયમાં આવેદનપત્ર આપવામાં આવશે અને પછી કોઈ એક્શન લેવામાં નહીં આવે તો પણ ઉગ્ર રજૂઆત થવાની છે, તેવું પણ આપણે chaitar vasava પાસેથી સાંભળ્યું.
જે રીતે Chaitar Vasava એ માંગ કરી છે અને રજૂઆત કરી છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.